ડોલી વગાડ દે. સભા વાળું વગાડો કરશન કાકા.
મારી શેન બુવાની સધી માતાઈ ભાઈ.
આમ આમ વગાડી કાઢો.
ઢોલી ઢોલી ભાઈ ઢોલી.
એ સભાવાળું વરખીને મારો ભગવાન મજા કે છે ને હું કુંભારાની માતા મજા કું છું. એ હું શેર ભવાની માતા મજા કું છું.
મામા
અને વેળાએ મારો ભગવાન લઈને આવી છું કરશે ને મજા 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 ન બનાવતા વેળાએ મારું નામ ડેરું નહીં લ્યા.
મામા મા
ભાઈ ખૂબ મજા, મારો ભગવાન મજા કે છે. ભાઈ કે સભાવાળું વેળાએ હું સતી હરખીને મજા કું છું.
મામા
દુનિયામાં દેવ છું ભાઈ. સભાવાળું મનમાં વિચાર કરતા અશોક સેવા કરમ કર્યા છે. તણ કે આદિબેન ફૂલડા વેરાવે છે. ભાઈ ખૂબ સારું બોલતા હશે કરશન. અને મોણા બેઠું બેઠું શું બોલતું હશે મને સધી જોન છે. પણ હું પેલા બોલી કે મારા જેવું ડેરું મળે અને મારા જેવી દેવની ભક્તિ હાચી કરી હોય તો ફૂલડા વેરાવાની કરશન મારી તાકાત છે. કે જો જો તમે હેડો અને અહીંયા અહીંયા જો કરશન ફૂલડા ના પથરાવ તો મારું નામ ડેરું નહીં લ્યા.
ધન ધન મિલ્યો હે ધની લેખની.
મજા, ખૂબ મજા.
મામા અરે
કે વેળાએ હું માતા મજા કું છું.
બાય બાય.
મારો ભગવાન મજા કે છે. ભાઈ મજા, ખૂબ મજા. એ વરભો જય માતા. એક એક ભાઈ નંબર આવે છે એમ દર્શન કરવા આવજો. આશીર્વાદ મળી જાય.
આવજે.
પાસ થઈ જાઓ.
મારી
અરે કડિયાના મલાવરાની એ કકો અમે રોજ રોય. ખમા દેવી ખમા, બાપો દેવી બાપો,
ખૂબ મજા કે સભાવાળું મારો ભગવાન મજા કે છે.
ખમા ભાઈ ખમા,
ચેટલેથી આયા ભાઈ? ચેખલાથી આયા
બાપો બાપો.
ભાઈ, લોંદ્રાથી. બોલો શું મખો છે? ડોક્ટર કીધું કેન્સર છે.
હવે ભાઈ
ચોઈનું કેન્સર કીધું, ઓપરેશન નું કીધું. ઓપરેશન થાય છે એમની મતલબ ડોક્ટર છૂટી પડ્યો. બરોબર છે?
ખરો ભાઈ ખરો. હા માં
જગત એવું કે માતા કેન્સર મટાડે ભોવો કેન્સર મટાડે, તને છૂટી પડે તાર વાય આવો છો.
ખરો ભાઈ
આ દુનિયાને કહું છું ભાઈ, જો કે કરશન મારે જગતથી ફરક નથી પડતો.
ખરો ખરો માં. માં માં તું વાજણ કરે થાય, બીજાથી ન થાય.
કે હું પહાડ જેવી છું, દરિયા જેવી માતા છું, મેં આવો લોટો ભરવા પણ લાગા ડૂબાઈ જો.
હા માં, હા ખરું માં.
આવી માતા છું, દરિયા જેવી માતા છું, કોઈની બરાબરી કરી નહીં, કરવાની નહીં ભાઈ.
ભાઈ ભાઈ
આવો હું શેર વાની માતા કુશું લ્યા, આવો હું કુભારાનો ડેરો કુશું ભાઈ.
માં ગરીબ ગરીબ ગાય ગળે પાસા તું ડેરો વાઈ છોડે.
એટલે ડોક્ટર છૂટી પડ્યા છે તારે કે ઓપરેશન થશે નહીં.
હા માં,
અને હું મોરાલની મેલડી બોલું 33 દાડા દુખાવો મટાડી ગયો તો
ધન ધન.
ભાઈ
હા માં,
કે ચિંતા મિલ્યા ગોડી, આ તો પોતરા પણ નાવાના છે, હા મરવા નહીં આલુ કરશે.
હા માં, ભાઈ ભાઈ ધન ધન ધન.
બરોબર 33 દાડા બને તારું કેન્સર મટી જાય તો મંજકમાં મોરાલની માતા બોલી અને તારા પેટમાં નોમ નિશાનમાં દુખાવો ન રહે તેમ મંજક હું દેવ બોલ્યું લ્યા.
વાહ ભાઈ વાહ, ભાઈ ભાઈ ધન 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 ધન.
અને જો મજા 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 ન બનાવ દુનિયામાં દેવ નહીં લ્યા.
ખમા ખમા
જગત કહે છે ને વખો કોને કહેવાય? વખો આને કહેવાય.
મા મા.
ડોક્ટર પાસે જતા ડોક્ટર છૂટી પડે ભાઈ હવે મારાથી નહીં થાય, કાપવું તો એટલા દાડા કાપી નાખ્યું,
પૈસા કોઈ ન હોય નો મારો માવતર છે.
વાઢવું એટલા દાડા વાઢી નાખ્યું ભાઈ. અને હું માતા બોલી કે 33 દાડા તારો દુખાવો મટી જાય દાડા મને છઠીને પૂછશે, મને મેળીને પૂછશે, અને પેટ ભરીને આશી આલું છું, દુખાવો મટી જાય, હું મોરલની માતા કહું છું.
ખમા ભાઈ ખમા, બાપો બાપો. ધન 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 ધન.
તમારા આશી છે. અને ચોત્રીમાં દાડે તું ખુદ બોલશે કે મને મટી ગયું છે, મારે બોલવાની કશી જરૂર નહીં.
બાય બાય
અને ડોક્ટર છૂટી પડે ને એવા કેસ સોલ્વ કરીને બેઠી છું, હું અમને બોલતી નહીં ભાઈ.
કર્યા કર્યા માં 1000 દાખલા છે માં તારા તો.
લવણાનું કોઈ બેઠું હોય તો બોલ્યો, લવણા બે કેન્સર મટાડ્યા.
હા મટાડે માં.
સ્વભાવ કઈ નહીં મટાડ્યા કે આટલે વાત પડી છે ને આ કેન્સર ના મટાડો દુનિયામાં મને દેવ કોણ કે?
ધન ધન ધન.
ને કે ડોક્ટર કીધું તો પોઝિટિવ રિપોર્ટ છે તાણે.
33 દાડા બોલી, 34માં બોલી નહીં. 33 દાડા મટાડું હું મોરાલની માતા મટાડું, 34 દાડે મટે તારા કિસ્મતે મટ્યું.
ધાન ધાન.
જા મારો ભગવાન મજા કરે. બે અગરબત્તી ચાલુ કરીને બે અગરબત્તી પાણી પાય ખાલી.
હા, બે અગરબત્તી જળાવવાની ભાઈ, અને બે અગરબત્તીની પેલી ભભૂતિનું પાણી એને પાયે જવાનું.
સભાવાળું ચિંતા મેલ્ય વડે હું તાર મેલવાની કોઈ જરૂર નહીં, ખાલી વિશ્વા મેલ.
ઓય વિશ્વ મેલી દો માતા.
તાર જમીન નથી મેલવી, રૂપિયા નથી મેલવા, પૈસા નથી મેલવા, ખાલી વિશ્વા મેલ. અને તારો વિશ્વાસ મારી દોર એક થાય એટલે દુનિયાના ડોક્ટર ખોટા પડી જાય અને તારો વખો મટી જાય. હું મોરાલની માતા કહું છું ભાઈ.
વસવા ભરોહાનું
શું થતું હતું? ઊભી નથી રહી એકદી, પગ મૈડા તારા હું ઉપર છે.
ઉપર ચડ બકા.
હા, પગ દોઢા રે તારા, દોડે દોડાઈ ના એકાય, દોડે તો દોડાઈ ના કાય, પગ દોઢા થઈ ગયા હતા. સીધા કરવાનું બોલી ડોક્ટર ના કરી ગયો સીધા. ડોક્ટરે શું કીધું તું કે સીધા થાય તો થાય, બાકી ન થાય, કુદરતી છે, ઓપરેશન કરવું પડશે પગ સીધા કરવા માટે. આન હું મોરાલની માતા બોલી, હું શેર વાની મેડી બોલી લ્યા કે મારા વિશ્વાસ આવ્યો છે ડોક્ટરને ખોટો ના પાડું, દુનિયામાં હું દેવ નહીં.
ભાઈ ભાઈ ખમા દઈતણ ખમા.
ત્રણ સીધા થયા કે ન થયા લ્યા?
થયા થયા માં.
હે, 4 દાડા પહેલા ભાલ્યું તબ તો પગ દોઢો હતો લ્યા.
હા માં.
રાતના આવી બરોબર પરોઢિયાની વેળાએ આવી,
ખમા.
પરોઢિયાની વેળાએ આવી.
ભાઈ ભાઈ.
કરશન લાલ લુગડા પહેરે, કાળા લુગડા પહેરે, બે બાઈઓ થઈને આવી ભાઈ.
હા માં. ભાઈ ભાઈ.
અને તારા ઘરે આવી રોટલો ખાઈને જી લ્યા,
ધાન ધાન.
તારા ઘરે રોટલો ખાઈને જી.
ભાઈ ભાઈ.
મોણા એમ કીધું કે મોગવા વાળું છે, આ તો મોગવા વાળી છે, મોગવા વાળી નથી, હું પોતે હતી
ધાન ધાન ધાન.
ભાઈ.
મા જગી જય.
સભાવાળું રોટલો ખાઈને જી લે તારા ઘરે. અને બોલી બધું ભગવાન હારું કરશે અને મારી મેલડી હારું કરશે, આવું બોલીને નીકળી લ્યા ભાઈ.
ધાન ધાન
બે ભાઈ રાયા તો તારા ઘરે યાદ છે બરોબર. બપોરની વેળા હતી, 1:30 વાગ્યાનો સમય હતો, બરી બપોરે હું તારા ઘરે ઉતરી હતી ભાઈ.
ધાન ધાન.
અને જોડી લઈને કરશે ને નીકળો, જો જોડીમાં આનું દુઃખ ના પડી તો મને દુનિયામાં મેલડી કોણ કરી.
મા મા.
અન ફોટના જોયું કે પગ તો હજી દોઢા છે, હજી દોઢો મેલા છે. અને હવારમાં દાડો ઉગ્યો પગ કદાચ ખાટલા નેસે મિલ્યો સીધો થઈ ગયો.
બાપો બાપો.
સભાવાળું આવા પુરાવા પૂર્વવાળી માતા છું.
બાપુ જૈતેણ બાપુ.
અને એક જ મારી મોરાલની મેળીની તાકાત છે, કદાચ ડોક્ટર ખોટી પડે અહીંયા હું ખોટી નથી પડતી.
ધાન ધાન.
જગત વાયદો કરે પણ હું મોરાલની મેલડી આજ દાડોથી વાયદો નહીં કર્યો.
નથી કર્યો માં.
એટલે દોઢો હતો ને કરશે સીધો કર્યો અને કમ્પ્લીટ આરતી કરી લ્યા ભાઈ.
કર્યો કર્યો માં. ધાન ધાન.
પણ વિશ્વા પેલા કીધું કે વિશ્વા મહેનત પૂરું કરવું અને પૂરું કર્યું.
વિશ્વ ભરવાનો દેવ છે. હા માં.
વાહ વાહ,
ઝાભરના ડેસવાની માતા આવી. ખમા દેવી ખમા.
જેવો બોલતો હતો. બોલે મેલડી માત કી જય.
માત કી જય.
ઓય ઉપર આય કરશન માઈક આલો
બાપુ.
ભાઈ, પગ સીધો થઈ જાય.
બોલો મેલડી માત કી જય.
ભાઈ કોઈ લાગ્યું તમને? ગત્તુ બોલી શકતો તો? હા, તો
7 રવિવારનું કીધું હતું ને, આજે તો ત્રીજો જ રવિવારે.
7 રવિવારનું કીધું તો ત્રીજો રવિવાર છે ભાઈ. કે હું મોરાલી વેડી બોલું અને જબન વાળાના જબન ના આપો દુનિયામાં મને દેવ કોણ કે. અને 7 રવિવાર બોલી કે 7 રવિવારમાં તું મોઢે તોતડે છે ને બોલતો થઈ જાય. આ ત્રીજા રવિવારમાં કમ્પ્લીટ જબન ઉપડવા માંડે.
સાચું સાચું માં.
શું નામ છે તારું?
મનીષ ખોટલા.
હા, આવું બોલતો હતો. હવે મારી સીધું કર, પાછું બટન દબાય. શું નામ છે?
મનીષ ખોટલા.
માં રિપીટ કર.
મનીષ ખોટલા.
શું નામ છે તારા બાપાનું?
મનીષ કુમાર લાલજીભાઈ ખોટલા.
હા માં, કે બટને મારી જોડે છે, સ્વિચે મારી જોડે છે.
સાચું માં સાચું.
તું કે તો હજી તોતડા વાળી જીભ રાખું.
ના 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 માં.
હે, 7 રવિવાર બોલી હતી કે જબન ના આલું તો મારું નામ મેલડી નહીં.
હા
આ ત્રીજા રવિવારે બોલતો કરનો છો, તોતડા તો બંધ થઈ ગયો.
હા
બરોબર છે ને?
હા.
હે,
70 થી 80% ફરક પડી ગયો.
70 થી 80% મોણક કે છે હું બોલાઈને બોલાવતી નહીં. દુનિયા કહેતી કે ભુવોજી શીખડાવે ને તમે બોલે. આ ભુવોજી નહીં શીખડાવતા ભાઈ, સામે બોલો તો
જાતે જ બોલું હું.
જાતે જ બોલે છે.
બોલ મેલડી માતની.
કેટલા રૂપિયા લીધા ભુવાજી?
એક રૂપિયો નહીં લીધો.
હા, મંદિરમાં મેલ્યા 50,000 51,000 મેલ્યા.
ના ના, એક રૂપિયો નહીં મેલ્યો.
શું કહું છું, ખાલી વિશ્વાસ હોય તમારો, બાકી ભુવાજીને રૂપિયાની જરૂર નહીં. ભુવાજીની અહીંથી નજર પોકે, ભુવાજીની જ જગ્યા છે બધી. અને મને મેલડી મળી છે, મને સધી મળી છે, મારે કોઈ વસ્તુની જરૂર નહીં ભાઈ. મને આલ્યું એના પ્રતાપે છે. મારું 24 કેરેટ હોનું છે લે.
કે બોલતો નતો ને બોલતો કર્યો અને હજી પગે નથી હેડતો, સીધો નથી હેડતો, પણ હાથ રવિવાર થતા થતા આ પગે કમ્પ્લીટ હેડતો ન કરું દુનિયામાં મને મારું નોમ મેળવીને લે.
બસ બસ માં.
જો
બોલો મેલડી માતા કી જય.
જય જો મજા.
અમદાવાદની એક હોસ્પિટલ બાકી નથી રાખી.
અમદાવાદની એકે બાચી નહીં રાખી. કેટલાની દવા કરાવી હતી?
લગભગ જન્મથી મોડીને 8 થી 10 લાખની, ઓછામાં ઓછી 8 થી 10 લાખની હો.
8 થી 10 લાખની દવા કરાવી.
ઓછામાં ઓછી, એનાથી વધારે છે પણ ઓછી નહીં હોય.
હા, કેટલી ગોળીઓ ખાધી?
કોઈ પાર જ નહીં રાખે એમ.
કોઈ
દેશી દવા કરી, વિદેશી દવા કરી, બધી દવા કરી, કુંવર પાઠા પીધા, થોરનો રસે પીધો, પણ ઓપરેશન કરાયા.
ઓપરેશન કરાય, 3 કરાય, 4 કરાય?
3.
ભાઈ કે દુનિયામાં દેવ છું ભાઈ, હું મેલડી બોલું ને બોલતો ન કરું જગતમાં મને દેવ કોણ કે? સભાવાળું કે જેનલના દરબારો ચાર દાડા હોસ્પિટલ લઈને ફર્યા, ભોનમાં નાઈ અને હું માતા બોલી કે લ્યા કશું નાય, મટી જાય ને મટી ગયું. મટ્યું કે ન મટ્યું? ને કે 4 દાડા બે ભોન લઈને ફર્યા તો.